જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું Nirjala Ekadashi ક્યારે છે, તેની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષમાં આવતી એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે. આ એકાદશીનો ઉપવાસ પાંડવ પુત્ર ભીમે કર્યો હતો. આથી આ એકાદશીને ભીમ એકાદશી, જેને આપણી લોકભાષામાં ભીમ અગિયારસ કહીએ છીએ. આ એકાદશી તારીખ 10 જૂન 2022 શુક્રવારે 7 કલાક 25 મિનિટે શરૂ થાય છે, જે તારીખ 11 જૂન 2022 શનિવારે સવારે 5 કલાકે 45 મિનિટે પૂર્ણ થાય છે. આમ 2 દિવસ આ એકાદશી તિથિ છે. એકાદશી સૂર્યોદયથી શરૂ થાય છે. આથી જેમણે એકાદશીનો ઉપવાસ વ્રત કરવું હોય તેમણે શનિવારે સૂર્યોદયે એકાદશી તિથિ આવતી હોવાથી શનિવારે એકાદશીનું વ્રત રાખવું ઉત્તમ ફળદાયી રહેશે. આથી એકાદશીનો ઉપવાસ શનિવારે કરવાનો રહેશે. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ એકાદશીનું ખૂબ મહાત્મ્ય છે. આ દિવસને સૌરાષ્ટ્રમાં ભીમ અગિયારસના નામથી એક ઉત્સવ તરીકે ઉજવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ધૂપ, દીપ, આરતી, સુગંધિત પુષ્પ, ચંદન વગેરેથી કરી નૈવેદ્યમાં આમ્રફળ એટલે કે પાકેલી કેરી ધરાવાય છે. આ દિવસે દરેક ગુજરાતીના ઘરોમાં રસપુરીનું જમણ બનાવાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આ વ્રત અન્ન અને જળ વગર જ કરાય છે. આ વ્રતમાં દિવસે અન્ન નથી લેવાતું તેમજ પાણીનું ટીપું પણ નથી પીવાતું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરાય છે. જો શારીરિક અશક્તિ કે કોઈ પરેશાની લાગે તો એકાદશીના દિવસે સંધ્યા આરતી કર્યા બાદ નાળિયેર પાણી અથવા સાકર મિશ્રિત જળ એકવાર પી શકાય છે. આ રીતે જળનો ત્યાગ કરીને આ વ્રત કરાતું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે. નિર્જળા એટલે પાણી ન પીવું અને નકોરડો ઉપવાસ કરવો. આવો ઉપવાસ ભીમસેને કર્યો હતો અને તેના પુણ્ય બળે મહાભારતના યુદ્ધમાં પાંડવોનો વિજય થયો હતો. આ એકાદશી ભીમે કરેલી, આથી એનું નામ ભીમ અગિયારસ છે. યુધિષ્ઠર, અર્જુન, નકુલ, સહદેવ, દ્રૌપદી વગેરે એકાદશીનો ઉપવાસ નિયમિત રીતે કરતા, પરંતુ ભીમસેનથી વારે વારે ઉપવાસ થતા નહીં. આથી મહર્ષિ વ્યાસે ભીમને નિર્જળા એકાદશીનું વ્રત કરવા અનુરોધ કર્યો હતો. આ વ્રત કરનારે પાણી, ફળ, ફળાદી કશું જ લેવું નહીં. ભીમસેન ખાઉધરો હતો. તે એક ટક પણ ભૂખ્યો રહી શકતો ન હતો. શરીર બળમાં ભીમસેન સૌથી ચડિયાતો હતો. વ્યાસમુનિએ ભીમને કહ્યું, હે ભીમસેન, જો તને નરક પ્રત્યે ધૃણા હોય અને સ્વર્ગ પ્રત્યે પ્રીતિ હોય તો તારે વદ અને સુદની બંને એકાદશીઓ કરવી અને તે દિવસે ભોજન કરવું નહીં. ત્યારે ભીમે કહ્યું, હે પિતામહ, મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ અન્ન વિના તૃપ્ત થતો જ નથી. એક વર્ષમાં 24 ઉપવાસ કરવા મારા માટે દુષ્કર છે. હું વર્ષમાં વધુમાં વધુ એક ઉપવાસ કરી શકું, માટે એક ઉપવાસથી વધુ ફળ પ્રાપ્ત થાય એવી એકાદશીનું વ્રત કરવાનું મને કહો. વ્યાસ મુનિએ ભીમસેનને જેઠ સુદ એકાદશીનું વ્રત કરવાનું તથા તે દિવસે ઉપવાસ કરવાનું કહ્યું. દ્વાદશીના દિવસે બ્રાહ્મણને જમાડીને પછી જ જમવું. હે વાયુપુત્ર, નિર્જળા એકાદશી કરવાથી સર્વે તીર્થોમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સર્વે પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે તેટલું જ ફળ આ એકાદશી કરવાથી મળે છે. આખા વર્ષની એકાદશીઓનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્ય આ નિર્જળા એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે. આ એકાદશી ધન, ધાન્ય, રિદ્ધિ સિદ્ધિ, આયુષ્ય, પુત્ર, આરોગ્ય, વિજય વગેરે આપનારી છે. આ એકાદશીનું વ્રત કરનારને યમદૂતોનો ભય રહેતો નથી. આ પરમ પવિત્ર દિવસે જળ અને ગાયનું દાન આપનાર સર્વે પાપોથી મુક્ત થાય છે. જે નરનારી આ એકાદશીનો ઉપવાસ કરે છે તેના પર્વત સમાન પાપો બળીને ભસ્મ થઈ જાય છે. આ દિવસે જે અન્નનું ભોજન કરે છે તે દુર્ગતિને પામે છે અને જે દાન કરે છે તે પરમ પદને પામે છે. જે મનુષ્ય આ વ્રતથી વંચિત રહે છે તે આત્મદ્રોહી, દુરાચારી, પાપી અને દુષ્ટ ગણાય છે. જે લોકો રાત્રિ જાગરણ કરે છે તેઓ પુણ્ય પ્રાપ્ત કરે છે. જે લોકો શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું કથાનું પઠન અને શ્રવણ કરે છે તે મોક્ષની ગતિને પામે છે. આહાર શુદ્ધિ વિના ચારિત્ર શુદ્ધિ સંભવિત નથી. આહાર શુદ્ધ રાખવો એ બધા જ ધર્મનો સાર છે. આહાર, વિહાર, આચાર વિચારના વિવેક વિના સંયમની સિદ્ધિ સાંપડતી નથી અને સંયમની સિદ્ધિ વિના આત્મિક સુખ અને શાંતિ શક્ય નથી. આધિ, વ્યાધિ અને ઉપાધિથી ત્રસ્ત મનુષ્યને આ નિર્જલા એકાદશીનો ઉપવાસ અમૃત સમાન છે. આમ વ્યાસ મુનિએ ભીમસેનને આ વ્રત કરવાનું કહ્યું અને ભીમસેને આ વ્રત કર્યું હોવાથી આ વ્રતને ભીમ અગિયારસ કહે છે. તેમજ આ દિવસે જળનું ટીપું પણ પીધા વગર વ્રત કરવાનું હોવાથી આ વ્રતને નિર્જળા એકાદશી કહે છે. નિર્જળા એકાદશી કરવાથી વર્ષની 24 એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વર્ષની 24 એકાદશીમાં આ એકાદશીને શુભ અને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી નિવેદમાં કેરીનો પ્રસાદ અર્પણ કરાય છે, ધ્યાન ધરાય છે અને દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો આ દિવસે જાપ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે વ્રત, ઉપવાસ, મંત્ર જાપ કરવાથી માનેલી દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે. આ દિવસે અન્ન, કપડાં, ગાય, પાણી, પલંગ, સુંદર મુદ્રા, કમંડલ અને છત્રીનું દાન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પ્રસન્ન થઈને ભીમને કહ્યું હતું કે તારી માફક જે કોઈ પણ સ્ત્રી પુરુષ આ એકાદશીનું વ્રત કરશે તેને મનવાંછિત ફળ આપીશ. મૃત્યુ બાદ તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આથી દરેકે એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ. વર્ષમાં આવતી દરેક એકાદશીમાં આ એકાદશી ખૂબ જ કષ્ટ આપનારી એકાદશી છે, કારણ કે આ એકાદશીનું વ્રત એટલે કે નિર્જળા એકાદશી જળ લીધા વગર જ કરવાની હોય છે અને આ એકાદશી ભર ઉનાળે આવે છે. આથી ખૂબ જ કષ્ટદાયક આ એકાદશી છે. પરંતુ આ એકાદશી એટલે કે નિર્જળા એકાદશી કરવાથી ધન, ધાન્ય, રિદ્ધિ સિદ્ધિ અને સુખ સંપત્તિ, આરોગ્ય અને યુદ્ધમાં વિજય અપાવનારી આ એકાદશી છે. આ એકાદશી કરનારને મૃત્યુનો ભય સુદ્ધા રહેશે નહીં. નિર્જળા એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી મનુષ્ય મોક્ષનો અધિકારી બની ઉચ્ચ કોટીમાં ગતિ કરે છે. આ એકાદશીના દિવસે ભીમે અપૂજ્ય શિવલિંગની પૂજા કરી હતી. આથી આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું પણ મહાત્મ્ય છે. આ દિવસે શાલિગ્રામને પંચામૃત વડે સ્નાન કરાવી તેની પૂજા કરાય છે. માતા તુલસીની પૂજા કરાય છે, કારણ કે તુલસી માતા એ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અતિ પ્રિય છે. તેમની પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ રાજી થશે અને જો તે રાજી હશે તો માતા લક્ષ્મી પ્રસન્ન થશે. તેમની પ્રસન્નતાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. આમ પાંચ પાંડવમાંથી ભીમસેને આ એકાદશીનું વ્રત કર્યું હતું. ભીમને એમ કહેવાયું હતું કે તમારા તમામ સંકટ દૂર કરવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરી પ્રાર્થના કરો. આ દિવસે આમ્ર ફળ ભગવાન વિષ્ણુને ધરવું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો અને 12 અક્ષરનો મંત્ર, દ્વાદશ અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આ રીતે નિર્જળા એકાદશીનું વ્રત કરવું. ત્યારબાદ દ્વાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરી બ્રાહ્મણોને કાચું સીધું સુવર્ણ અને જળનું યથાશક્તિ દાન કરવું. સાત્વિક ભોજન લઈ વ્રતના પારણા કરવા. વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. ભીમ એકાદશીના દિવસે આ કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જો નિર્જળા એકાદશીનું વ્રત ન કરી શકાય તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ નિર્જળા એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આપણા હિન્દુ ધર્મમાં ભીમ અગિયારસ કે પછી નિર્જળા એકાદશીનું ખૂબ જ મહત્વ છે. હજી પણ આપણા ગુજરાત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાં બહેન કે દીકરી સાસરે ગઈ હોય અને પહેલી ભીમ અગિયારસ હોય તો તેને અચૂક તેડી આવે છે અને ઘરમાં એક ઉત્સવ જેવો આનંદ હોય છે. આમ ભીમ અગિયારસ કે પછી નિર્જળા એકાદશી આપણા સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ગુજરાતમાં તેનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે દરેકના ઘરમાં રસપુરીનું જમણ હોય છે, એક અનેરો ઉત્સવ હોય છે. તો મિત્રો, આ હતી ભીમ અગિયારસ કે પછી નિર્જળા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.